તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. આપણે આવી ગયા છે આજે એક નવા વિડીયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે જ છે જે કોન્સ્ટેબલનું ફાઇનલ રિઝલ્ટ છે, બધા ઉમેદવારોના માર્ક્સ જાહેર કરી દેવામાં આવ્યા છે. તો તમને જો તમારા માર્ક્સ જોવાના હોય તો આજનો વિડીયો તમને ખૂબ ઉપયોગી થશે, એટલે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને તમારા કોઈ ફ્રેન્ડ્સ હોય તો એમને પણ શેર કરજો, જેથી એ લોકોને માર્ક્સ જોવામાં મુશ્કેલી થાય નહીં. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આ લિંકને હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, જેથી તમે તે લિંક પર ક્લિક કરીને તમારા માર્ક્સ જોઈ શકો છો. અને તમારા માર્ક્સ જોવા માટે તમને બે વસ્તુની જરૂરત પડશે. એક તો તમારો કન્ફર્મેશન નંબર છે, એ તમારી પાસે હોવું જોઈએ, અને એક જે તમારું લેખિત પરીક્ષાનું બેઠક નંબર હતું, સીટ નંબર, એ તમારી પાસે હોવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે આ લિંક પર ક્લિક કરી લેવાનું છે. લિંક પર ક્લિક કર્યા પછી આપણી જે વેબસાઇટ છે એ ખુલી જશે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની. તો એમાં સૌથી પહેલાં આપણે રોલ નંબર નાખવાનું છે. રોલ નંબર એટલે વિદ્યાર્થી મિત્રો, આપણું જે સીટ નંબર હતું પરીક્ષાનું, લેખિત પરીક્ષાની જો કોલ લેટર હતું, એના ઉપર જે આપણું બેઠક નંબર હતું એ આપણો રોલ નંબર છે. તો એ આપણે ટાઈપ કરી દેવાનું છે. એના પછી વિદ્યાર્થી મિત્રો, આપણે રોલ નંબર નાખી દીધો. પછી હવે આપણે નાખવાનો છે કન્ફર્મેશન નંબર. તો આપણે કન્ફર્મેશન નંબર બી નાખી દીધું છે. હવે એના પછી આપણે એના નાખવાનું છે આપણી બર્થ ડેટ. તો હું મારી બર્થ ડેટ સિલેક્ટ કરી લઉં છું. અને આપણે જે આંકડા દેખાય છે સ્ક્રીન પર એ આપણે નાખી દેવાના છે. અને પછી આ બધું નાખી દીધા પછી તમે લોગિન પર ક્લિક કરશો એટલે તમારા રિઝલ્ટ છે તમને દેખાઈ જશે. તો તમે જોઈ શકો છો, મારો રિઝલ્ટ છે, આ મારું રિઝલ્ટ છે અને આ મારા માર્ક્સ છે. વિદ્યાર્થી મિત્રો, આમાં આપણાને બધું વિગતે સમજાવવામાં આવ્યું છે કે આપણે કેવી રીતે કેટલા માર્ક્સ છે. ઓપ્શન ઈ છે, પાર્ટ એમાં મેં 19 ટીક કર્યા છે, પોઝિટિવ માર્ક 43 છે, નેગેટિવ માર્ક્સ 4.50 કપાઈને મારા પાર્ટ એમાં ટોટલ માર્ક્સ 37.50 થાય છે. અને પાર્ટ બીની વાત કરીએ, એમાં ઓપ્શન ઈ મેં 24 ટીક કર્યા છે, પોઝિટિવ માર્ક્સ 75 જેવા છે, નેગેટિવ માર્ક્સ 5.25 જેવા કપાઈ ગયા છે અને મારા ટોટલ પાર્ટ બીમાં માર્ક્સ છે 69.75 માર્ક્સ છે મારા, અને મારા ટોટલ માર્ક્સ 108.25 છે.
તો આપણે બતાવ્યું તે રીતે તમે તમારા Marks જોઈ શકો છો, તમારું ફાઇનલ રિઝલ્ટ શું છે તે તમે જોઈ શકો છો. અને અમુક સૂચનાઓ છે જે LRDની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે, તો ચાલો એ પણ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં ગૂગલ પર જઈને આપણે LRD ખાલી લખીશું, તો એમાં જે પહેલી જ વેબસાઇટ આવશે એના પર આપણે ક્લિક કરી દેવાનું છે. જો આ છે વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ. તો અહીંયા સૂચના લખવામાં આવી છે, તારીખ 6/8/2025, લોકરક્ષક કેડર 15/6/2025ના રોજ યોજાયેલ લેખિત પરીક્ષા ગુણ જાહેર કરવા બાબત. તો અમુક મુદ્દા છે એ ભરતી બોર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે. તો એમાં પહેલો મુદ્દો લખ્યું છે કે 30/7/2025ના રોજ લેખિત પરીક્ષાની જે ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવેલ છે, જે અંગે રૂબરૂ અથવા પોસ્ટથી વાંધા અરજી રજૂઆત મળેલ તેની ચકાસણી કરતાં કોઈપણ પ્રકારનો ફેરફાર જણાયેલ નથી. પછી બીજો મુદ્દો છે, 15/6/2025ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારો પોતાના ગુણ જાણવા માટે અહીં ક્લિક કરો. તો તમે અહીંયાથી પણ પોતાના Marks જાણી શકો છો. ખાલી તમને તમારા કન્ફર્મેશન નંબરની અને તમારા બેઠક નંબર જે એટલે કે તમારો રોલ નંબરની જરૂરત પડશે. ત્રીજા મુદ્દામાં જે આપણાને જણાવવામાં આવ્યું છે કે લોકરક્ષક કેડર તારીખ 7/2/2024ના પરીક્ષા નિયમો Exam Rules 2024 rule number 20 મુજબ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોનો ગુણ ચકાસણી રીચેકિંગ માટે 15 દિવસની સમયમર્યાદા આપેલ છે. જે ઉમેદવારો પોતાના લેખિત પરીક્ષાની OMR શીટનું રીચેકિંગ કરાવવા ઈચ્છતા હોય તે ઉમેદવારો રીચેકિંગની ફીના 500 રૂપિયા ચેરમેન, ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના નામનો રાષ્ટ્રીયકૃત બેંકનો demand draft payable at Gandhinagar, call letter xerox નકલ, અરજી જેમાં ઉમેદવારો પોતાનું નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, પ્રશ્ન પુસ્તિકા કોડ અને મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. આ સાથે 7/8/2025થી તારીખ 21/8/2025 સુધીમાં રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ કુરિયર દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ-12, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર 9, ગાંધીનગર 38207 સરનામે મોકલી શકાશે. અન્ય રીતે મળેલ અરજી 21/8/2025 બાદ જો કોઈ અરજી મળશે તો ધ્યાન લેવાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ, જો વિદ્યાર્થી મિત્રો તમને તમારી OMR sheet જો રીચેકિંગ કરાવવાની હોય તો તમે 500 રૂપિયાનો જે પોસ્ટ છે એ ગાંધીનગરમાં આપણી પોલીસની જે કચેરી છે ભરતી બોર્ડની, ત્યાં તમે પોસ્ટમાં મોકલી શકો છો અને અથવા તો તમે રૂબરૂ જઈને પણ આપી શકો છો. એની સાથે તમારી બે વસ્તુ લઈ જવાની રહેશે.
એક છે તમારો કોલ લેટરની ઝેરોક્સ નકલ અને અરજી, જેમાં તમારું નામ, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, પ્રશ્ન પુસ્તિકા કોડ અને મોબાઈલ નંબર અવશ્ય દર્શાવવાનું રહેશે. તમે 7 તારીખથી લઈને 21 તારીખ સુધીમાં આ તમારી અરજી છે તમે આપી શકો છો. અને અહીંયા સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે તમે આના પછી જો અરજી કરશો તો એ માન્ય ગણવામાં આવશે નહીં. અને એની નીચે અમુક ખાસ નોંધ લખવામાં આવી છે, જે આપણે વાંચી લઈએ. લેખિત પરીક્ષા દરમિયાન દરેક વર્ગખંડમાં ઉપયોગ કરવામાં આવેલ સીસીટીવી કેમેરાનો રેકોર્ડિંગ ચકાસણીમાં જો કોઈ ગેરરીતિ માલુમ પડશે તો સંબંધિત ઉમેદવાર ઉમેદવારી રદ કરવામાં આવશે, જે તમામને બંધન કરતા રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ભરતી બોર્ડ છે જે રેન્ડમલી છે સીસીટીવી ફૂટેજ ચેક કરશે. એની અંદર ભરતી બોર્ડને જો કોઈ ઉમેદવાર પર શક જાય છે અથવા તો કંઈ ગેરરીતિ લાગે છે તો એ લોકો એને બોલાવીને એની ઉમેદવારી રદ કરી દેવામાં આવશે. પછી બીજું મુદ્દો આપણે જોઈએ, તદુપરાંત સમગ્ર ભરતી પ્રક્રિયા કોઈપણ ઉમેદવારો કોઈપણ તબક્કે ગેરરીતિ આચરેલ હોવાનું ધ્યાન આવશે અથવા પરીક્ષાના નિયમ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરેલ હશે તો તેઓની ઉમેદવારી રદ કરવામાં આવશે. પછી વિદ્યાર્થી મિત્રો છે, ત્રીજો મુદ્દો છે જે સરકારશ્રી નામદાર કોર્ટ તરફથી વખતો વખતે જે ચુકાદો નિર્ણય આવશે તે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. એટલે વિદ્યાર્થી મિત્રો, હાલ જે પણ વાંધા અરજીઓ પ્રશ્ન માટે થઈ છે તો એમાં જે સરકાર અને જે કોર્ટ છે એ ચુકાદો આપશે એ તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે, એમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. તો આ હતો વિદ્યાર્થી મિત્રો આપણો આજનો વિડીયો. આજના વિડીયોમાં આપણે બધા મુદ્દા ચેક કર્યા અને તમે પોતાના Marks કેવી રીતે ચેક કરી શકો છો એ પણ આપણે બતાવ્યું. તો વિડીયો જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને આવી જ માહિતી જોઈએ તો તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી શકો છો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.